હેલો ગાઈસ, કેમ છો બધા? તો અમે જાય છીએ ધર્મેન્દ્ર રોડે ખરીદી કરવા અને ફાઇનલી અમને રિક્ષા મળી ગઈ છે. અને ફાઇનલી અમારી ફોર્ચ્યુનર પાટે ચડી ગઈ છે. પણ પાટે માંડ ચડી હતી ને તા અમારે અહીંયા રાજકોટમાં ટ્રાફિક એવડી ને કે હાવ હલવાય ન દે ને કાંઈ નહીં.
ગાય દેખો ના.
તો ફાઇનલી અમે ધર્મેન્દ્ર રોડે પહોંચી ગયા છીએ અને અહીંયા જાતા વેત તો આડો અમને સેલ આવી ગયો, તો અમે ત્રણેય સેલમાં ઘરી ગયું. અને આ બેને તો ન્યાય હક નહોતું, ન્યાય હાથ મારતી. પછી મેં કીધું વાઇપ્સ લઈ લે, તો કે ના. પછી ધોનીએ મને ગુલાબ દીધું અને મેં તો ગુલાબ નાખી પણ લીધું.
लेकिन एक सेकंड।
પછી ફૂલ નાખીને હું તો હાલતી થઈ ગઈ અને મને હાલતી થઈને તો એક વસ્તુ મળી, ભૂતડી. અને એને જોઈને તો હું બીજ ગઈ. પછી મેં કીધું આ શું છે? તો એ તો નાના છોકરાના મોજા હતા. પછી આપણે જ નાના છોકરાની જેમ ન્યાય રમવા માંડ્યા.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
પછી એટલી વારમાં તો અમને લાગી ગઈ ત્રણેયને ભૂખ અને અમે જોઈ ગયા ઘૂઘરાની ગાડી. પછી અમે કીધું હાલ હવે ઘૂઘરા ખાઈ જ લઈ, નકર હક નહીં થાય. પછી ઘૂઘરા ખાઈને હાલતા થયા ને તો રસ્તામાં કટલેરી વાળો મળી ગયો. પછી અમને તો કટલેરી જોઈ એટલે છોકરીઓ તો અમે ગાંડિયું થાય. પછી બધાએ વસ્તુ લીધી હતી, મને ઠેલા પોટલા બધું પકડાવી દીધું. બધાયને ઠેલી પકડતા જ શરમ આવે, આપણને જ કાંઈ શરમ ન આવે. આપણે તો આ હાયલા ઠેલી પકડીને.
अभी मजा आएगा ना भिड़ो।
પછી પાછા અમે રસ્તામાં પાણીપુરીવાળાની રેકડી જોઈ ગયા. પછી મેન ધોનીએ નવ્યાએ કે હાલો હવે પાણીપુરી ખાઈ લે. પછી અમે ફાઇનલી પાણીપુરી ખાઈને પાછી ઘરે જવાની રિક્ષા પકડી લીધી. અમે કીધું હવે ઘર ભેગા થઈ જાય, નકર હવે અમને ઘરે મારવા માંડશે.
બાપ રે!
અને ફાઇનલી અમે શેરીના ખૂણે પહોંચી ગયા અને હવે અમારી બેનપણી ધોની પણ એની ઘરે વહી ગઈ અને હવે અમે પણ બે બેનું અમે અમારા ઘરે વયા જાય. અને ફાઇનલી હવે અમે પહોંચી ગયા છીએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.